દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો પોર્શને ભારે વરસાદને કારણે કાદવ અને કીચડ ભરાઈ જવાથી છેલ્લા કેટલાય દિવસથી બંધ કરવામાં આવ્યો હતો. જો કે હવે ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો એક્સપ્રેસ વેને સતત વરસાદને કારણે થોડો સમય માટે બંધ રાખવો પડ્યો હતો. કાદવ અને કીચડ ભરાઈ જવાથી બંધ કરી દેવામાં આવ્યો હતો. જોકે ફરીથી આ માર્ગ શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા તરફથી SURAT તરફ જતા વાહન ચાલકો અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસ વે પરથી ઉતરી અંકલેશ્વર, હાંસોટ અને SURAT ને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી શકશે. આ જ રીતે SURAT તરફથી વડોદરા તરફ જતા વાહન ચાલકો પણ સ્ટેટ હાઈવે પરથી અંકલેશ્વરના પુનગામ થઈ એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે. આ માર્ગ પુનઃ શરૂ થવાથી ભરૂચ અંકલેશ્વરમાં સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકોને મહદઅંશે મુક્તિ મળશે. ત્યારે એક્સપ્રેસ વે પુનઃ શરૂ કરવામાં આવતા પુનગામ પાસે માર્ગ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.